તો હલો મિત્રો, આજે તારીખ વીસ બે બે હજાર ને પચીસ, રાજકોટના દિવ્ય ભાસ્કરમાં બહુ સરસ મજાના સમાચાર આવ્યા છે કે હવે પોસ્ટ ઓફિસમાં પણ રેશન કાર્ડનું ઈ કેવાયસી થઈ શકશે. તો મોટા મોટા સંસ્થાઓ અને બધા લોકો ફિકર કરતા હતા કે ભાઈ, તાત્કાલિક ઈ કેવાયસી કરાવો, અને એટલી બધી દોડાદોડી સમાજમાં થઈ ગઈ હતી કે વાત પૂછોમાં. તો હવે આપણા ઘરે આંગણે થઈ જાય, તમારી ઘરે. તો ચાલો જોઈએ કે સમાચારમાં શું છે ને સરકાર શું સુવિધા આપી છે. હવે National Food Security Act N F S A હેઠળ નોંધાયેલા તમામ રેશન કાર્ડના લાભાર્થીઓના ઈ કેવાયસીની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે માટે પોસ્ટ વિભાગને પણ જવાબદારી સોંપવામાં આવી છે. આ યોજના હેઠળ મુખ્ય પોસ્ટ ઓફિસ સહિત તમામ પોસ્ટ ઓફિસોમાં રેશન કાર્ડ ધારકોની ઈ કેવાયસીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ સાથે જે ડાક પહોંચાડવા, એટલે કે આપણી ઘરે જે ટપાલી આવતો હોય ને, જે પોસ્ટમેન કે જે ઘરે ઘરે ફરતો હોય છે, ટપાલ નાખતો હોય છે, એ પોસ્ટમેનને પણ રેશન કાર્ડ ધારકોની ઈ કેવાયસી પ્રક્રિયા કોઈ પણ ચાર્જ લીધા વગર એમના ઘરે કરી આપવાનું અહેવાલ જણાવે છે. દરેક રેશન કાર્ડ ધારકોની ઈ કેવાયસીની પ્રક્રિયા બે માસમાં પૂર્ણ કરવાનું લક્ષ્યાંક છે. આ સાથે જ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ઝોનલ કચેરીઓમાં પણ ઈ કેવાયસીની પ્રક્રિયા ચાલુ રહેશે. તો મિત્રો, આ ખૂબ સાચા સાચા અને સારા સમાચાર છે, જેને હું રાજકોટના Bashirbhai Lakhani આવકારું છું. સરકારનું જે આ પગલું છે એ ખરેખર સુંદર છે અને આપણે તરત જ એને ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ.